અધ્યાય પંદરમો પુરુષોત્તમ યોગ, એનો બીજા શ્લોકથી લઈ અને પાંચમો શ્લોક એકવાર તમને ગાઈ સંભળાવું છું. આ જ રીતે તમારે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. અધશ્ચ ઊર્ધ્વં પ્રસૂતાસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલા ન્યનુસંતતાની કર્માનુબંધી નિમનુષ્યલોકે. આ રીતે ટોટલ ચાર લીટી છે અને આઠ ભાગમાં આખો શ્લોક છે એ ગવાય છે. ક્યાં અટકવાનું છે એ તમે યાદ રાખી લેજો. ત્રીજો શ્લોક. ન રૂપમસ્યે હતથોપલભ્યતે નાન્તો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા અશ્વત્થમેનમ સુવિરૂઢમૂલ મત્સંગશસ્ત્રેણ દ્રઢેન ચિત્વા. બીજા શ્લોકની જેમ આ શ્લોક છે એ પણ ચાર લીટી છે અને આઠ ભાગ છે. કઈ રીતે આઠ ભાગ ગવાય છે? ત્રીજો શ્લોક ફરી એકવાર તમને સંભળાવું છું. ન રૂપમસ્યે, આ પહેલો ભાગ છે. હતથોપલભ્યતે, આ બીજો ભાગ. નાંતો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા, નાંતો ન ચાદિ, ચાદિ એટલું જ બોલવાનું, ન ચ સંપ્રતિષ્ઠા એ ચોથો ભાગ છે. અશ્વત્થમેનમ આ પાંચમો, સુવિરૂઢમૂલ આ છઠ્ઠો ભાગ. મત્સંગ શસ્ત્રે ન દ્રઢેન ચિત્વા, મત્સંગ શસ્ત્રે આ પાંચમો, ન દ્રઢેન ચિત્વા. આ રીતે આખો ગવાય છે.